નમસ્કાર દર્શક મિત્રો, યુવા IPL 2024 કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. તો દર્શક મિત્રો, આજે ફરી એકવાર એક મેચના એનાલિસિસ સાથે અને આજે રમાનારી મેચ વિશે ચર્ચા લઈને અમે હાજર થઈ ગયા છીએ તમારી વચ્ચે. અને ગઈકાલે જે મેચ રમાઈ હતી તે હૈદરાબાદ અને મુંબઈ વચ્ચે હતી. એ મેચ કેવા પ્રકારની હતી, પ્લેયર્સનું પ્રદર્શન કેવું રહ્યું, વિગતે માંડીને વાત કરીશું આજે. અને આજની જે મેચ છે દિલ્હી કેપિટલ્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે, આ મેચમાં પ્લેયર્સની તૈયારી કેવી છે તેના વિશે પણ ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આપણે આ ચર્ચા શરૂ કરીએ એ પહેલા એક ખાસ પ્રકારનો અહેવાલ અમારી ટીમ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. ચલો તેના પર એક નજર કરી લઈએ. ગઈકાલના રન તાંડવ બાદ આજે દિલ્હી કેપિટલ્સ અને રાજસ્થાન રોયલ્સની ટીમો સવાઈ માનસિંહ સ્ટેડિયમ, જયપુર પર ટકરાશે. દિલ્હી કેપિટલ્સે પોતાની પ્રથમ મેચ પંજાબ કિંગ્સ સામે હાર્યું, જ્યારે રાજસ્થાન રોયલ્સે પોતાની પ્રથમ મેચમાં લખનૌને હરાવીને પોઈન્ટ ટેબલ પર પોતાનું નામ લખ્યું હતું. આજે દિલ્હી પોતાની બીજી મેચ રાજસ્થાન રોયલ્સ સામે રમશે. અત્યાર સુધીમાં બંને ટીમો 27 IPL match રમી છે, જેમાંથી દિલ્હીએ 13 અને રાજસ્થાને 14 મેચ જીતી છે. આ સિઝનમાં બંને ટીમો એક એક મેચ રમી છે અને બીજી મેચ આજે રમશે. ઋષભ પંતનું નામ ગાજ્યું હતું એવું હજુ વરસ્યું નથી, જ્યારે વોર્નર અને માર્શ પણ કોઈ સ્પાર્ક બતાવી શક્યા નથી. હોપ, રિકી, અભિષેક જેવા ખેલાડીઓ હજુ પણ યાદ રાખવા જેવા વિક્રમો ધરાવતા નથી. જો કે નોર્જે, ખલીલ, મુકેશ કુમાર અને સુમિત સાથે અક્ષર અને કુલદીપ જેવા બોલર્સ સામેની ટીમોને મુશ્કેલીમાં મૂકી શકે છે. રાજસ્થાન રોયલ્સના કેપ્ટન સંજુ ગત મેચમાં જોરદાર રમી ગયા. યશસ્વી અને બટલરની બેટિંગના પડઘા હજુ આપણા કાનમાં ગુંજે છે, જ્યારે હેતમાયર અને જુરેલ પણ સારી રમત દાખવી શકે છે. બોલિંગ ડિપાર્ટમેન્ટ ઇમ્પ્રેસિવ છે. ટ્રેન્ટ બોલ્ટ પાવર પ્લેમાં વિકેટો લેવાનો બાદશાહ ગણાય છે. આવેશ, બર્ગર, ચહલ, અશ્વિન અને સંદીપ શર્મા જેવા બીજા ધારદાર શસ્ત્રો પણ રાજસ્થાન પાસે છે. દિલ્હીએ પોતાની રમતથી પોતાનું અસ્તિત્વ ટકાવવાનું છે, એટલે આ મેચ જોરદાર થાય તેવી આશા આપણે ચોક્કસ રાખી શકીએ. દર્શક મિત્રો, ગઈકાલે જે મેચ રમાઈ હતી હૈદરાબાદ મુંબઈ, પહેલા એના વિશે આપણે વાત કરી લઈએ. અશોકભાઈ, મારો પહેલો સવાલ તમને એ છે કે હૈદરાબાદ અને મુંબઈ વચ્ચેની જે મેચ રમાઈ હતી, આઈપીએલના ઇતિહાસની એક સૌથી મોટા સ્કોરની મેચ બની હતી. હવે આ મેચમાં જે રીતના સ્કોરનું લેવલ એકદમ અપ થયું છે, અન્ય ટીમો પર આ પ્રકારનું સ્કોર બનાવવાનું કેટલું દબાણ?
See, basically IPL has over the years ક્યાંક ને ક્યાંક એક અપવર્ડ ટ્રેન્ડ બતાવ્યો છે. જ્યાં સુધી સ્કોરિંગ કન્સર્ન છે ત્યાં સુધી દરેક વખતે દરેક આઈપીએલમાં નવી સિઝન જેવી આવે છે ત્યાં.
નવા ખેલાડીઓ પોતાનું એવું શાનદાર પ્રદર્શન કરીને કંઈક નવા લેવલે સ્કોર લઈ જાય છે. ગઈકાલનો જે સ્કોર હતો, that is very high score, 277 રનનો score પહેલી વાર બન્યો, એટલે સ્વાભાવિક રીતે લોકોની અપેક્ષા 277 રનના સ્કોર તરફ જાય. એની સામે જે લડત આપવામાં આવી, મુંબઈ ઇન્ડિયન્સે જે સ્કોર કર્યો એ પણ સ્કોર ક્યાંક વધારે હતો, એ પણ સ્કોર સારો હતો. આવનાર ટુર્નામેન્ટ્સમાં અથવા તો આવનાર મેચોની અંદર એક તમે જે લેવલ ડ્રો કર્યું છે, તો you need to draw a bigger level. દરેકે દરેક ટીમ
એના કરતાં એક મોટી લીટી દોરવાની કોશિશ કરે.
અને that is why ભાઈ, કોઈ પણ ટીમને જીતવા
માટેનો સ્કોર કયો? પહેલાં એમ હતું કે 170નો સ્કોર થાય તો ટીમ જીતી જાય, પછી 190 સુધી પહોંચ્યું, ટીમ જીતી જાય, 200 સુધી પહોંચ્યું, ટીમ
જીતી જાય. પણ જ્યારે 200 ને પ્લસનો સ્કોર થાય ત્યારે પણ જો તમે ટીમ જીતશે કે નહીં ક્યાંક
એ શંકામાં આવી જાય. તો આજે દરેકે દરેક ટીમોને 200
પ્લસનો અથવા તો 225 સુધીનો સ્કોર કરવો જોઈએ, એક જનરલ પરસેપ્શન કેરી કરે દરેક ટીમ.
એમના કોચિસ છે, એમનો સપોર્ટ સ્ટાફ છે, everybody at the back of their mind trying to prepare their players, એવી રીતે પ્રિપેર કરવા માંગે કે જેથી કરીને 200 પ્લસનો સ્કોર હંમેશા બનાવે.
તો અહીંયા આગળ એક વસ્તુ ચોક્કસ પ્રસ્તાવિત થાય છે ગઈકાલની મેચ ઉપરથી કે જે રીતે સ્કોર બન્યો, તો હવે 225નો સ્કોર અથવા 210નો સ્કોર એ ક્યાંક મેચ વિનિંગ ટોટલ કહી શકાય એવી રીતના એક
અને લોકો હવે આંકડો લઈને આગળ ચાલશે. હવે લોકો એમ નહીં કહે કે ચલો 160 70 કરાય એટલે તમે મેચ જીતી જશો. It is not going to be possible, કારણ કે
અત્યારની જે રમત છે, અત્યારના જે ઇનોવેટિવ શોટ છે અને અત્યારની જે
પ્રકારની બોલિંગ છે, આ ત્રણે ત્રણ વસ્તુને આપણે એક જ સાથે જો જોડીએ તો ક્યાંક એમ બની શકે કે હા ભાઈ, તમારા બાવડામાં તાકાત હોય તો તમે સિક્સર્સ મારી શકો છો. આઉટ થવાની
તમને મેદાનની અંદર હોય, પણ જો તમારા બાવડામાં તાકાત હોય, તમે મેદાનની બહાર ચોગ્ગા છગ્ગા ફટકારી
શકતા હોય તો સ્કાય is limit.
તો અહીંયા આગળ એક પહેલી વસ્તુ છે કે તમારા મજબૂત ખેલાડીઓનું મહત્વની ભૂમિકા આવશે, પહેલી વાત.
બીજી વસ્તુ કે જેનો ટાઈમિંગ બહુ પરફેક્ટ હશે એ ખેલાડીઓને વધારે
Because sixer is not something which can be done overnight. એના માટે તમારી પાસે પરફેક્ટ ટાઈમિંગ
જરૂર છે, તો એ વસ્તુ જરૂરી રહેશે. તો ઓવરઓલ તમે જ્યારે એક સારા બેટ્સમેનને સિલેક્ટ કરશો ત્યારે કે આટલા છગ્ગા વાગી શકે છે, 36 37 છગ્ગા એક મેચમાં વાગવા, 526 જેટલો સ્કોર થવો, તો it was amazing. પણ ક્યાંક ને ક્યાંક at the back of the mind દરેકે દરેક ટીમો એ પણ વિચારવું પડશે કે શું તેમની બોલિંગ લાઇનઅપ એટલી સક્ષમ છે
કે જે આ પ્રકારના આક્રમણને ઝેલી શકે. તો અત્યારે જે પ્રેશર છે એ પ્રેશર બોલર્સ પર પણ છે કે ભાઈ, એમણે આટલા બધા છગ્ગા આપ્યા છે, તો they have to retrospect.
એમને ક્યાંક મનોમંથન કરવું પડશે કે ભાઈ, એવી તો બોલિંગમાં શું ખામી રહી? તો એ પણ એક અગત્યની વાત છે. પણ એક વસ્તુ ચોક્કસ છે, because it's batting oriented game, the scoring
Is only being counted, not the wickets. એટલે બોલરોનો કચ્ચરઘાણ નીકળતો
તો નીકળે, કોઈ વાંધો નથી, પણ બેટ્સમેનના રન્સ
બનવા જોઈએ એક જનરલ પરસેપ્શન કેરી કરે છે. એટલા માટે હવે જે જીતવાનું લક્ષ્ય રાખવાની વાત આવશે તો ટીમ એમ કહેશે કે ભાઈ, 225 we should make, તો આપણે મેચને જીતી શકીએ. પહેલાં 160-70ની હતી વાત, 180-90ની ગઈ, 200 સુધીની વાત ગઈ. અત્યાર સુધી 7-8 મેચો જે કંઈ રમાઈ એમાં લગભગ 4થી 6 વાર તો 200 પ્લસનો સ્કોર બન્યો છે. તો જનરલ
પરસેપ્શન 200 પ્લસના સ્કોરનું બને છે, 225નો તમે વિનિંગ ટોટલ
મૂકી શકો અને આ પ્રેશર એ કાલની મેચ પછી એ બાકીની ટીમો પર ચોક્કસ ખરું જી.
આવશે એ કહી શકાય
જી અશોકભાઈ, આપણે પંતનું પુનરાગમન તો થઈ ગયું છે ટીમમાં, દિલ્હીના કેપ્ટન બની ગયા, પરંતુ તેમ છતાં હજુ પણ દિલ્હીની ટીમમાં પ્રાણ પુરાવાનું તો બાકી છે. હવે આજની મેચ દિલ્હી કઈ રીતે પોતાનો દમખમ બતાવશે?
See, there's always a say કે ભાઈ It is not a individual's game.
It is a team game.
પહેલી વસ્તુ એ છે. બીજી વસ્તુ that
Every good team requires a good leader. ગઈકાલે મેચનો દાખલો
લેવા જેવો છે કે હૈદરાબાદની ટીમ બહુ જ રો ટીમ છે. અત્યાર સુધી જે પરિસ્થિતિમાં આ ટીમ રહી છે એ સાતમા, આઠમા, સાતમા ક્રમે, નવમા ક્રમે, 10મા ક્રમે પોઈન્ટ ટેબલ ઉપર રહેલી છે. They were never been able to show their caliber. ત્યાં તમે એક સડનલી એક કેપ્ટન લાવો છો. ટીમ સારી છે, ખેલાડીઓ સારા છે, તમે કેપ્ટન લાવીને મૂકો છો. નાઉ કેપ્ટનની ભૂમિકા કેવી છે? તો એને આ ટીમમાં
પ્રાણ પૂરવાનો છે. So that is what he has done. Pat કમિન્સે કંઈ કર્યું નથી.
પેટ કમિન્સે ભારતને ભારતની અંદર, અમદાવાદની અંદર જ ફાઇનલ હરાવી હતી
વર્લ્ડ કપની. એ સિમિલર
પેટર્ન એણે ત્યાં એપ્લાય કરી કે મારે મુંબઈ ઇન્ડિયન્સના જે ચાહકો છે એને ચૂપ છે.
રાખવાનું કામ કરવાનું
That is what he did it. તો અહીંયા આગળ કેપ્ટનની ભૂમિકા એટલે મહત્વની છે કે
He is the guiding force. He is not an ordinary
man sitting aside and watching the match. No, he is the guiding force. Guiding force શેના માટે? તમારી પાસે ટેલેન્ટ છે, ટેલેન્ટ ક્યારે રમશે, કઈ પરિસ્થિતિ એને તમારે આપવી પડશે, કઈ રીતે એને તમારે ગ્રૂમ કરવાનો છે કે જેથી કરીને તમને 14 મેચો છે, શરૂઆતની એક બે મેચોમાં ના રમ્યો હોય તો બાકીની 12 મેચો રમીને તમારી ટીમને ટોપ પર લાવે. So all this applies to captain અને એટલા માટે કેપ્ટન બહુ મહત્ત્વનો છે. મુંબઈ ઇન્ડિયન્સે પોતાના કેપ્ટન ચેન્જ કર્યા, રોહિત શર્માની જગ્યાએ હાર્દિક પંડ્યાને લાવ્યા, પણ જો કેપ્ટન કેટલો નેગેટિવ થઈ જાય છે પણ જુઓ તમે, અત્યારે આ ટીમનો જે સપોર્ટ છે
એ બહારનો સપોર્ટ પણ ઓછો થઈ ગયો છે અને ક્યાંક ને ક્યાંક તમે જોવા જાઓ તો even in the team
the support is not there. So the captain is very important. તમે વાત કરી, Rishabh Pant is a good batsman, is a very good batsman, very good even captain, but he was not there with the team since long. તો એના જે સંબંધો છે, એના જે એનો ઇન્વોલ્વમેન્ટ છે એની ટીમ સાથેના, એટલા પાવરફુલ ના હોય. So now that you પાછો આવી ગયો, સરસ 5-25 રન પણ પહેલી મેચમાં બનાવ્યા, but that is not his job.
wanted him to lead,
His job is to ensure that the total temperament of the team is lifted.
સૌથી મહત્વની વાત એ છે કે આખી ટીમનો ટેમ્પરામેન્ટ લિફ્ટ કરે તો એ ક્યારે થાય?
તો એ કહેવત છે કે ભાઈ, leading from the front, the any batter, any captain who leads from the front, એટલે પોતે 100 રન બનાવે અને બીજાને ઇન્સ્પાયર કરે કે જો હું રમી શકું છું તો તમે કેમ નથી રમી શકતા? So this is what Rishabh Pant task is. હવે સવાલ એવો છે કે રિષભ પંતની એજ જે છે, that age is not falling in line with of that leadership. Mahendra Singh ધોનીએ ઋતુરાજ ગાયકવાડને કેપ્ટનશીપ આપી તો એક ગુરુ ચેલાનો સંબંધ છે. એ બેની ઉંમરની વચ્ચે બહુ જ મોટો તફાવત છે, એટલે ઇમિડિયેટલી તમે કહી શકો, હા, એ ગુરુ છે. અહીંયા આગળ ગુરુ 35 વર્ષના છે, જે
એની સાથે ખેલાડીઓ રમે છે 40 વર્ષના છે, મીન્સ કે મોટી ઉંમરના છે, તો એ લોકોને કન્વિન્સ કરવા પડશે. તો એ લોકો કન્વિન્સ ક્યારે થશે? અલ્ટિમેટલી તો તમે બધાને સાથે લઈને ચાલશો તો જીતશો. તો એ
કન્વિન્સ ત્યારે થશે જ્યારે તમે રન્સ મારશો. So the most important is leading from the front. A leading from the front
Rishabh પંતે બતાવવું પડશે.
એ રિષભ પંત કેવી રીતના તમે એ કરી શકો? તો ગઈકાલે આપણે જોયું ક્લાસન કઈ રીતના રમ્યો, બાકીના બેટર્સ કઈ રીતે રમ્યા. એ પ્રકારની રમત દાખવીને એના પોતાનો પરફોર્મન્સને એનહેન્સ કરવો પડશે. બહુ સાચી વાત છે કે ટીમમાં આવવું એક અલગ વસ્તુ છે, ટીમમાં બેટર તરીકે રમી લેવું એ અલગ વસ્તુ છે, પણ ટીમમાં કેપ્ટન તરીકે ટીમના બાકીના ખેલાડીઓને તમારી સાથે લઈને ચાલીને જીત સુધી લઈ જવું, that's most difficult. અને એ અત્યારે આજની મેચમાં હું માનું છું કે રિષભ રિષભ પંત પાસે બહુ જ મોટું ટાસ્ક છે.
પંતે કરવું પડશે.
He is handling the team which has got variety of players, maybe of his age or maybe above him. So he has to
tackle them carefully and ensure a victory for them. So let's see whether he can do it today or not.
બિલકુલ અશોકભાઈ, હવે આપણે બંને ટીમોની જ્યારે કમ્પેરિઝન કરીએ તો દિલ્હી જે છે એ પહેલી મેચ હારી ગયેલી ટીમ છે, રાજસ્થાન પ્રથમ મેચ જીતી ગયું હતું. હવે આજની જ્યારે મેચ છે તો આજની મેચમાં કયા એવા સમીકરણો છે જે દિલ્હીને રાજસ્થાન રોયલ્સ સામે રમવા માટે પ્રેરિત કરી શકે?
સી, ઓવરઓલ આંકડા તમે જુઓ તો જે કોઈ મેચો અત્યાર સુધી રમાઈ છે, લગભગ 27, 28 મેચો, વોટ એવર it is, તો એ બંને લગભગ નેક ટુ નેક છે. એક કોઈ 15 જીત્યું છે, એક 14 જીત્યું છે, તો there's nothing wrong. બંને ટીમોના એકબીજાની સાથેના જે રમવાના જે સમીકરણો છે, that is well within the framework. અહીંયા એટલે બંને ટીમો જ્યારે સરખી છે, ભલે ભૂતકાળમાં દિલ્હીની ટીમ બહુ મજબૂત હતી જ્યારે એની પાસે બહુ સારા પ્લેયર્સ હતા, ત્યાર પછીની પરિસ્થિતિ અલગ છે, પણ એ રીતે જોવા જાઓ તમે તો બંને ટીમો મોટાભાગે એકબીજાની સાથે રમી ચૂકી છે, જીતી ચૂકી છે, હારી ચૂકી છે, ટાઈ કરી ચૂકી છે, everything has happen. અહીંયા આગળ તમારે એ ટીમ કરતાં તમે વધારે સારી ટીમ છો એવું તમારે બતાવવાનું છે. So this is what your this thing is. તમે એ ટીમથી ડરવા, ગઈકાલની જે વસ્તુ હતી, ગઈકાલની જે મેચ હતી, હૈદરાબાદથી મુંબઈને ડરવાની જરૂર નથી, કારણ કે મુંબઈ તો ઓલરેડી પાંચ વખતનું ચેમ્પિયન છે, હૈદરાબાદ એક એક જ વાર ચેમ્પિયન બન્યું, પણ અધર વે રાઉન્ડ થયું. તો એ પરિસ્થિતિ ક્યાંક આજે રિષભ પંતે કે રાજસ્થાન રોયલ્સ જેવી ટીમને ડરાવી શકે અથવા તો એની પાસેથી મેચ ખૂંચવી શકે,
એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ કરવાનું કામ, that is going to be Rishabh Pant's job.
હવે અહીંયા આગળ રિષભ પંતની ભૂમિકા મેં કહ્યું આગળ એ રીતે કે એને પોતે લીડ ફ્રોમ the front પણ કરવું પડશે. તો અહીંયા આગળ સામે એનો જે ખેલાડી છે એ બી એનો મિત્ર જ છે. Sanju Samson is quite of the similar age, બહુ ખાસ એનો એ નથી. He is also dynamic batter છે, dynamic, but he is not that dynamic leader. જેમ રિષભ પંત એટલો ડાયનામિક લીડર નથી, એમ સંજુ સેમસન એટલો ડાયનામિક લીડર નથી. So when the leadership doesn't go beyond 1 to 2 or 2 to 1, your team remains at par. હવે જ્યારે ટીમ એટ પાર રિમેન્સ થાય છે તો તમારા જીતવાના ચાન્સીસ એટલા જ રહે છે કે જેટલા કે પેલી ટીમમાં છે. એક ટીમ એ લોકો એક મેચ I mean nothing.
એ લોકો જીત્યા, એક મેચ તમે હાર્યા.
14 મેચોની આ તમે રમે રાખો, જીતે રાખો, થાકી જશો ત્યાં સુધી તમારે જીતવાનું છે, થાકી જશો ત્યાં સુધી તમારે હારવાનું છે. સો 14 મેચો રમવાની તમારે અને એમાં તમારે તો it is first game, કદાચ કોઈ જીત્યું હોય, કદાચ કોઈ હાર્યું હોય, એને કોઈ આપણે જીતની પેલી
સૌથી હાઈએસ્ટ
લેવલ એ લોકો અચીવ કર્યું છે, we can't say that. It's a beginning.
મોટાભાગની ટીમો જે છે
ત્યારે ઇન મેકિંગ છે, in making in the sense કે અમુક ખેલાડીઓ હજુ ટીમ સાથે જોડાયા નથી because of their other commitments. બીજા કે હજુ બીજા દેશના ઓપનિંગ બેટ્સમેન હોય પણ અહીંયા આગળ રમવાનું હોય અને બીજા ત્રીજા સ્થાને, તો કઈ રીતે એને રમાડવા? તો હજુ કોમ્બિનેશન રાઇટ કરવામાં બધી ટીમો પોતાના પોતાની ટીમ કેવી હોવી જોઈએ એ ટીમને અત્યારે ઓર્ગેનાઇઝ કરી રહી છે. કેટલા ફાસ્ટ બોલર્સ જોઈએ, કેટલા સ્પિનર્સ જોઈએ, કેટલા મારે અલગ પ્રકારના બેટર્સ જોઈએ અથવા તો ઓપનર્સ જોઈએ. તો આ બધી જ વસ્તુ ક્યાંક સેટ થઈ.
એ સેટ થાય છે, એ બંને
ટીમો માટે છે. એ સેટ કરવામાં કદાચ કોઈ ટીમ હારી ગઈ છે તો okay, I mean, it is granted. તો એટલા માટે અહીંયા બંને ટીમો સરખી છે. એટલે તમે જે વાત કરી કે એક મેચ જીત્યા છે અને
એક મેચ હાર્યા છે, that is not going to
create any havoc on team's performance because it has got Relevance એટલા માટે, હા, આ રેલેવન્સ ક્યારે હોય કે જ્યારે તમે 10 મેચ જીત્યા છે, બધી ચાર ટીમો 10 10 મેચો જીતેલી છે અને બધાના પોઈન્ટ ટેબલ ઉપર, એક એક પોઈન્ટ ટેબલ ઉપર રન
no relevance. રેટની ઉપર મારામારી ચાલે. At the time every match is crucial, every run achieved is crucial, net run rate
દરેકે દરેક મેચ તો ક્રુશિયલ છે. અત્યારના તબક્કે બંને ટીમો મારી દ્રષ્ટિએ એક સરખા સ્થાન ઉપર છે અને anybody can take the match from here, yeah.
જી અશોકભાઈ, પ્રથમ મેચ આપણે રાજસ્થાન રોયલ્સની જે હતી, સંજુ સેમસનનું પ્રદર્શન તો ખૂબ જ સારું રહ્યું. હવે યશસ્વી અને બટલરનું પ્રદર્શન થવું હજી બાકી છે. હવે આ બંને ખેલાડીઓનું પરફોર્મન્સ આપની દ્રષ્ટિએ કેટલો દમ બતાવી શકશે આ લોકો?
સી, બેઝિકલી જે તમે રાજસ્થાન રોયલ્સની અત્યાર સુધીની જે હિસ્ટ્રી જુઓ તો ઘણીવાર એણે બહુ સારું પ્રદર્શન કર્યું. 2021, 2020માં તો 2020માં પણ સારું હતું, 2021માં, 22માં તો they are
doing good અને ટીમ ટોપ ફોરમાં પણ આવેલી છે, પાંચમા ક્રમે
પણ રહેલી છે, આઠમા નવમા ક્રમે પણ રહેલી છે. See, ultimately the Team is six batters અને રેસ્ટ બોલર્સ.
team means what?
આ છ બેટર્સ, એ છ એ છને અઢળક પૈસા આપીને એ લોકોને ખરીદવામાં આવ્યા છે. They've been given crores of rupees for making them play. હવે દરેકે દરેકનો એક રોલ આપ્યો છે ટીમમાં કે ભાઈ, તમે ઓપનિંગ બેટ્સમેન છો, તમારે પાવર પ્લેની અંદર રમવાનું છે. તમે વન ડાઉન બેટ્સમેન છો, તમારે આ જગ્યાએ રમવાનું છે, તમારે આ રીતે સ્કોર કરવાનો છે. બોલિંગને બોલર્સને પ્રમાણે ટાર્ગેટ્સ આપ્યા છે. હવે જ્યારે દરેકે દરેકના રોલ તૈયાર હોય તો પછી એ પ્રમાણે તમારે એનું નિર્વહન કરવું પડે. You are supposed to play according to the situation, according to the amount paid to you.
તો કેપ્ટન કદાચ રમી જાય અને તમે નહીં રમો તો ટીમ
જીતશે નહીં. સો થિંગ is કે છ બેટર્સને જો તમે ટોચમાં લઈ ગયા હોય તો આ છ બેટર્સે પોતાની રીતે જે કોઈ 25 રન બનાવે, કોઈ 50 બનાવે, કોઈ 100 બનાવે, કોઈ એનાથી પણ વિશેષ બનાવે, પણ રમવું પડશે. તો અહીંયા આગળ વાત એમ છે કે ભાઈ, તમે ત્રણ ખેલાડીઓ જે તમે જે નામ દીધા, યશસ્વી જયસ્વાલ કે જેણે એક આઈપીએલમાં હિસ્ટ્રી બનાવી દીધો છે, એટલા બધા રન જોડ્યા છે, એટલા બધા રન જોડ્યા છે કે લોકો મોઢામાં આંગળા નાખી ગયા હતા એના પરફોર્મન્સથી. રિસન્ટમાં જે ટેસ્ટ મેચ રમાઈ, ટેસ્ટ મેચમાં એણે એટલા બધા રન્સ કર્યા કે આઈસીસી એને પ્લેયર ઓફ the મંથનો એવોર્ડ આપવો પડ્યો, because he was so furious, he was so great in playing sixes. સૌથી વધારે સિક્સરો એણે મારી. તો તમારી પાસે આવા ડાયનામાઇટ્સ પડ્યા છે. Those dynamites are to be used for your team. તો એ એક ખાસ કામ કેપ્ટનનું રહે છે કે કઈ રીતે એ ખેલાડીઓ વધારે સારું પ્રદર્શન કરે છે. તમે બટલર અને યશસ્વીની વાત કરી, બંને ખેલાડીઓ બહુ જ જબરજસ્ત છે અને એ બે રમે તો હું નથી માનતો કે બાકીના કોઈ ખેલાડીઓને રમવા આવવું પડે, એટલા જબરજસ્ત ખેલાડીઓ છે. તો હવે સંજુ સેમસનનું એ શું રહેશે કે ભાઈ, પ્લેટફોર્મ એમને પૂરું પાડો, depend on them, okay, you are the great players, go there and play. તો આ પરિસ્થિતિમાં એ લોકોનું બેસ્ટ પરફોર્મન્સ બહાર નીકળી શકશે. અને બીજું, Sanju Samson is such a player કે જેનો પોતાનો બહુ ઈગો નથી. He is always been accepted by the team. અને આ એક બહુ મોટી વાત છે કે તમારો કેપ્ટન તમારી સામે વાત કરવાની સ્થિતિમાં હોય, your team is great. તમે કોઈ તમને પૂછવા આવે ને તમે એને સાઇડલાઇન કરો અથવા તો તમને કોઈ કહેવા આવે ને તમે એમ કહો કે નહીં, હમણાં નહીં, ત્યાર પછી, no, it's not that way. દાખલા લેવા આપણે મહેન્દ્રસિંહ ધોનીના કે he never locks his room. એ પોતે કોઈ દિવસ મોબાઈલ રાખતા નથી, પોતાનો રૂમ કોઈ દિવસ લોક કરતા નથી. He is always available for his players. તો આ બધા જ્યાં આટલા ઉચ્ચ સ્ટેન્ડર્ડ્સ જ્યારે એ કરેલા હોય તો you need to ensure કે તમે ટીમ એમની પાસેથી કંઈક શીખો ને તમારી ટીમની કરો. તો આ જે ખેલાડીઓ છે, બટલર છે, યશસ્વી છે, સંજુ છે, રિયાન પરાગ ગયા વખતે સારું રમ્યો છે. આ ચાર ખેલાડીઓ જો આજે ચાલે તો હું માનું છું કે ગઈકાલ જેવી બીજી મેચ જોવા તમને મળી શકે છે. તો they have very good batters, but provided કે બધાને એ રીતની રમવાની તક મળે જી.
જી, અને ગત વર્ષની આપણે જ્યારે વાત કરીએ અશોકભાઈ, ત્યારે યશસ્વીના 14 મેચમાં 625 રન હતા, 48ની એની એવરેજ સમથિંગ નીકળે છે. હવે તમારી દ્રષ્ટિએ તમને કેટલું પોટેન્શિયલ લાગી રહ્યું છે આ ખેલાડીમાં?
But he's a young, bubbling boy. There's nothing wrong. He's such a wonderful player for India. He's such a wonderful player for IPL. એટલે એમાં એના પરફોર્મન્સમાં તો કોઈ બેમત છે જ નહીં. હા, એક વસ્તુ ચોક્કસ છે કે every inning requires a luck, every delivery requires a luck. તમે ગમે તેટલા સારા બોલર હોય, પણ જો તમારું નસીબ તમારી સાથે ના હોય તો બોલ બેટ પાસે નીકળી જાય પણ વિકેટ તમને ના મળે. બીજી વસ્તુ, જો તમે બેટર તરીકે તમારું નસીબ જેટલું જબરજસ્ત હોય તો તમે જે કોઈ સિક્સ મારશો એ સિક્સ તમને મેદાનની બહાર જ પડતી જોવા મળશે. So everything is required. તો અત્યારે આ ખેલાડીઓનો મુખ્ય તકલીફ શું છે? Because they open the inning. એકદમ ફિયરસમ બોલિંગ ચાલુ થાય ને એ વખતે તમારી બેટિંગ શરૂ થાય. રાઈટ ઇન the middle અગર કોઈ બોલ આવી ગયો ને સ્નીક લઈને જતો રહ્યો તો you're out. તો આ એક વસ્તુ શરૂઆતના જે એક ઓવર, બે ઓવરની જે વાત છે, you need to ensure કે ભાઈ, તમે તમારી વિકેટ ટકાવો and then you can go for the. તો આ એક વસ્તુ હોય છે. અધરવાઇઝ હું માનું કે યશસ્વી જયસ્વાલ એ ક્યારે 100 રન ફટકારે, ક્યારે 150 રન ફટકારે, સ્કાય is the limit. એ વ્યક્તિ કોઈ પણ બોલરને, એન્ડરસનને એણે ત્રણ છગ્ગા, ચાર છગ્ગા મારે તો એન્ડરસન અક્કોબક્કો થઈ ગયું, મને આટલા વર્ષોમાં કોઈ આટલા આવી રીતના નથી રમ્યો, આટલી ખરાબ ટ્રીટમેન્ટ નથી આપી. So he is that type of a man. Let's see આજે કેવો જામે છે.
બિલકુલ, આપણે દિલ્હીની ટીમની પણ વાત કરીએ, જ્યારે દિલ્હીના વોર્નર અને માર્શે અનુક્રમે 516 રન કર્યા હતા વોર્નરે અને માર્શે કર્યા હતા 128 રન. હવે આ વર્ષે આ બંને ખેલાડીઓએ બહુ જોરદાર રમત બતાવવી પડશે. તમારું શું માનવું છે, અશોકભાઈ?
Absolutely, because if you want your team to win, you need to play. દિલ્હીની ટીમની અત્યારની પરિસ્થિતિ જે રીતે આપણે જોઈ રહ્યા છે, એમાં કોઈ પણ ખેલાડી લાંબુ રમતો નથી. That is the reason. David Warner, such a dangerous batsman, અને એની સાથે Marsh is also one of them. I think they need to deliver the goods. ત્યાર પછી તમારી પાસે હોપ છે. Hope is also absolutely super batting છે એની. અને ત્યાર પછી પંત. આ ચાર ટોપ બેટર્સ જો તમને 200 રન ના અપાવે તો તમારું જીતવું લગભગ મુશ્કેલ થઈ જાય. So you need to fire your top guns today if you wanted to win this particular match. તો હું માનું છું કે આ બેટલ એક સરખા કેપ્ટનોની, બે મિત્રોનું છે. પંત અને સંજુ Samson, they are at par as far as their captainship is concerned, their playing is concerned. સવાલ એ છે કે આજે કોણ કેપ્ટન કોનાથી કેટલો ઊંચો સાબિત થાય છે એ જોવું વધારે જરૂરી રહેશે.
બિલકુલ અશોકભાઈ, આપણે ત્રણ ખેલાડીઓના પરફોર્મન્સની જો આપણે વાત કરીએ, જેમ કે ચહલ, અશ્વિન છે અને બોલ્ટ છે. ગત સિઝનમાં 14 મેચમાં 21 વિકેટ લીધી, અશ્વિને 13 મેચની અંદર 14 વિકેટો લીધી અને બોલ્ટે 10 ઓવરમાં 13 વિકેટો લીધી હતી. હવે આ વખતે આ સિઝનમાં આ પ્લેયર્સ તમને કેટલા અસરકારક લાગી રહ્યા છે?
સી, દરેકે દરેક વસ્તુ જ્યારે મેચ રમાય અને ત્યાર પછીની જે એના પરફોર્મન્સ ઉપર રહે, પણ ઓલવેઝ એક વસ્તુ ધ્યાન રાખવાની કે the big shots becomes એ એટલા જ મહત્ત્વના ખેલાડીઓ જ રહે છે. એમની પાસે અનુભવ છે, ક્યાં બોલિંગ નાખવી, કેવી રીતે બેટ્સમેન આઉટ કરવો, કઈ રીતે શરૂઆતમાં વિકેટો લેવી. Chahal has got multiple of wickets, Boult has got terrific of form. તો આ બધા બોલર્સ જે છે એમને નો એ જેવા ઉતરે એવી વિકેટો એમને મળે જ છે. તો એવું એ સવાલ નથી કે અહીંયા કોણ આજે વિકેટો લે છે. હા, એ વસ્તુ ચોક્કસ રહેશે કે વેધર they are consistent. તમારી ટીમને ચેમ્પિયન બનાવવા માટે તમારે એવા ખેલાડીઓની જરૂર પડે, બોલર અને બેટરની જરૂર પડે કે આજની મેચમાં નહીં, તમને આવનાર બીજી 11-12 મેચો જે બાકી છે એમાં પણ એવું જ પરફોર્મન્સ આપે, then only you can win the tournament. તો ઓફકોર્સ આ ત્રણ bowler, matured bowler, number 1, 2, 3 bowler અને કોઈ પણ રીતે કોઈ પણ સરફેસ ઉપર એક સારી બોલિંગ કરી શકે એવી આ ટ્રાયો છે, એવી આ ટીકડી છે. એટલે આઈ એમ વેરી શ્યોર કે એમનું પ્રદર્શન પણ આજની મેચમાં ક્રુશિયલ રહેશે.
બિલકુલ, ખૂબ જ સરસ રસપ્રદ માહિતી તમે આપી અશોકભાઈ, અને કાર્યક્રમમાં જોડાયા એ બદલ આપનો ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, આપણે દર વર્ષની જેમ આ વખતે પણ આઈપીએલમાં ધબધબાટી બોલાવી રહ્યા છે પ્લેયર્સ એક પછી એક, અને આપણે આજની જે કાર્યક્રમ છે એમાં ચર્ચા કરી હૈદરાબાદ અને મુંબઈ વચ્ચેની મેચની, અને હવે વારો છે દિલ્હી કેપિટલ્સ અને રાજસ્થાન રોયલ્સ. તો આ બંનેની ટીમનું કેવું પરફોર્મન્સ રહે છે, દરેકની નજર રહેશે આ બંનેની ટીમના પરફોર્મન્સ ઉપર. અને હવે આવી જ રીતના આઈપીએલની પળે પળની અપડેટ્સ અમે આપને આપતા રહીશું. આપ જોડાયેલા રહો gujaratnews સાથે. નમસ્કાર.